તો રેડ એલર્ટને લઈને AMCના આરોગ્ય વિભાગનો યુ-ટર્ન જોવા મળી રહ્યો છે. હવે 5 દિવસ અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ગઈકાલે AMCએ 5 દિવસ માટે રેડ એલર્ટ આપ્યું હતું, જો કે આજે આ યુ-ટર્ન જોવા મળી રહ્યો છે કે જ્યાં રેડની જગ્યાએ હવે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમે આવું કોઈ જ રેડ એલર્ટ નથી આપ્યું તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. AMC અને હવામાન વિભાગના નિવેદનમાં અત્યારે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. રેડ એલર્ટને લઈને અમદાવાદવાસીઓ ચિંતામાં પણ મુકાઈ ગયા હતા. ગઈકાલે 45 ડિગ્રીનો રિપોર્ટ કરતા રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, પરંતુ હવે 5 દિવસ ઓરેન્જ એલર્ટ AMC તરફથી આપવામાં આવ્યું છે.
આજ રોજ હવામાન વિભાગ દ્વારા ચર્ચા થયેલ છે. તેઓના કહેવા પ્રમાણે આવનારા 5 દિવસ ઓરેન્જ એલર્ટ રહેવાની શક્યતા છે અને એક માઇનર ટેકનિકલ એરર કહી શકીએ કે જે પ્રમાણે 45 ડિગ્રી જે કહેવામાં આવેલું છે, તેઓના મત પ્રમાણે it is less than, marginally less than 45 છે. It may be possible કે 44.8, 40.9 હોઈ શકે. એ marginally difference less than 50, 45 થઈ રહ્યો છે, જેથી કરીને તે લોકોએ ઓરેન્જ એલર્ટ ડિક્લેર કરેલું છે આવનારા 5 દિવસ માટે. કોર્પોરેશન દ્વારા પણ નેક્સ્ટ 5 ડેઝના અનુમાન તરીકે ઓરેન્જ એલર્ટ તરીકે હવે જાહેર કરવામાં આવશે. તેમજ ડેલી જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા અપડેટ આવશે તે પ્રમાણે કોર્પોરેશન દ્વારા એલર્ટ ડિક્લેર કરવામાં આવશે.